નથી. હું કોઈ દિન દગો કરીને કોઈને નથી દેતો, કેમ કે ત્રણસો રૂપિયામાં મેં મહેનત કરેલી છે ને એટલે. નકર મને પચાસની કિલો કેરી લેતા આવડે છે હારે મિક્સ કરતા, પણ એ ધંધો હું નથી કરતો.
નહીં વાજી લે માલ સારો, એમાં ના નહીં.
ચીકુ સામે મેં તો નથી જોયું ને, સામે ચીકુ જોઈ આવો કેટલા વકલ છે ને કયું ચીકુ લીધું એ જોયું. ખાલી ચીકુ નો મોરો જોઈ આવો.
હવે હમણાં છે ને કેરી લેવા નહીં, હવે બીજું લેવા આવે તો ફાયદો કરજો બાપ. મારે પટેલ છે. કાલ મારે ત્રણ મણનો ઓર્ડર તો છે હો.
બે દસ ને
એ ભાઈ મેં તને કાલનું કીધું એ તારે ન હજરવાનું
નથી
તમારી પાસે બે દસ ની તો દો ત્રીસ ને
હોય તો મારે તને થોડી ના
હું યાર જાવ ને.
અહીંયા ઊભો રે ઘડીક. હોય જોઈ જાઉં, મને ખબર નથી, હોય તો આપી દે.
નથી.
હા,
તારે ઓલી સાકુ દેવાની છે કે નથી દેવાની મને?
અમારે આ કોઈ નહીં યાર, ખોટ બહુ આવે એટલે.
હાલ હાલ હાલ,
શું કોઈ આવે ઓલા વીસમાં આમ જો વીસમાં આપીને બેઠો, તને મેં બાવીસ કીધા. પ્રેમજી નાનો છોકરો છે એટલે મારે
હા, બાય બાય, ચાલો ચાલો.
લાવે
કાલ મોડું થઈ ગયું છે એમ. કાલ આવું, કાલ મોડું થઈ ગયું.
એને પર જ્ઞાન વાળી ઓલી સાકુ છે લેવી, મારે ઘર નથી ચાર પાંચ સાકુ છે તો એ જેવું લેતો એનું એનું હું મૂકી દેવાની હોય, મળી જાય ગમે તેથી કામ લાગે.
એમ આમ ક્યાંક બધા
મને બોલાવતો હોય થોડો હાથમાં જ
આને પગ પગ હાથ મારવો.
એ નહીં
આમ બેઠો
આવશે આવશે, હા આવશે અહીંયા મળી જાય.
અને એ તો ઉતાર મૂક પેલા ફેરાય
સાપા પર મૂક
પેપર માથે મૂકી દે.
બધા પાલીતાણાના છે કેરીઓ, સારી કેરીને બધા સોળસો રૂપિયા છે આ કેરીને. આપણે સાડી તેરસો લીધા. કમિશન એની હોય ને, કમિશન ઉપર વેપારીને નથી. હું અહીંયા લગભગ આ બધા આવે છે ને બધાને તો ગન રાખે તો થાય. તો સોળસો રૂપિયાની કેરી હોય તમારે ત્રેવીસો છવ્વીસો રૂપિયાની કેરી એમ ના થાય, કમિશન અગર છવ્વીસો રૂપિયાની કેરી થાય.
એક જ મિનિટ હો કાકા.
હું ભરવાનું હેલા? હા, ભરવા.
માવો ખાઈ લો ખાલી.
એ ઉભા રહી ગયો. એ માવો હમણે નહીં ખાતા હો.
કેમ?
અંદર જો હું છે એ જોવો પેલા.
શું છે?
એ આખા ભરી ગયા, બધું કાંઈ નથી.
ખબર છે તો હું જવા દઈ ને.
હવે તો બે જા ગયા, તો બે જા મૂકી ગયો. હા, કાકા બેહો
ઓલા માણસમાં રહે નહીં કે રહે?
એટલે મામા ધીમે ધીમે આપવાની
બેહો બેહો.
કહેવાનું, હમણાં દઈ જાવ એમ.
હા, પકડ દે.
કા જીતુભાઈ ની છે એમ કહી દેવાની.
ક્યાં વયો ગયો? છોકરો ક્યાં વયો ગયો? હમ કાકુ સમજી ગયો.